આરતી એવા શંકર સ્વરૂપે હનુમાન રે, સમરુ બજરંગી.
એવા શંકર સ્વરૂપે હનુમાન રે, સમરુ બજરંગી.
માતાજીના વચન સાંભળીને બાપના પારવા બોલ, અયોધ્યાનું રાજ મૂકીને રામ લક્ષ્મણ ભોગવ્યા વનવાસ રે, સમરુ બજરંગી.
રામ લક્ષ્મણ ભોગવ્યા વનવાસ રે, સમરુ બજરંગી.
રામે રથ દોતરા ને સીતાને લીધા સાય, વનવન કર પેરિયા સાથે ચાલ્યા છે લક્ષ્મણ વીર રે, સમરુ બજરંગી.
સાથે ચાલ્યા છે લક્ષ્મણ વીર રે, સમરુ બજરંગી.
રામ ખોદે તલાવડી ને લક્ષ્મણ બાંધે પાટ, સોના કરે ઘડુલીએ સીતા ડમરો ને ઢોલ રખાય રે, સમરુ બજરંગી.
સીતા ડમરો ને ઢોલ રખાય રે, સમરુ બજરંગી.
સીતાના વાડીમાં મૃગલો ને ચરી ચરી જાય, કાલ મારા ઉપલા મૃગને મારા કાચા તે વન ફળ ખાય રે, સમરુ બજરંગી.
મારા કાચા તે વન ફળ ખાય રે, સમરુ બજરંગી.
મરસું મરે કઈ આવ્યો ને સીતાને ચડી રજ, ઓ મારા રામજી કંથ રે, કાચલડી શિવડાવો રે, સમરુ બજરંગી.
મને કાચલડી શિવડાવો રે, સમરુ બજરંગી.
સૂતર ભરેલો કાચબો ને સાંભળીને શિરજ, આપણા સ્વાર્થને કારણે પેલા પશુના સીધ લેવા પ્રાણ રે, સમરુ બજરંગી.
પેલા પશુના સીધ લેવા પ્રાણ રે, સમરુ બજરંગી.
સીતા કહે નહીં પહેર્યું ને નહીં માને મોસાળ, નહીં મારે કંત કયા ગરા, મારા માનની કોણ પૂરે હામ રે, સમરુ બજરંગી.
મારા મનની કોણ પૂરે હામ રે, સમરુ બજરંગી.
માથામાંથી બાણ કાઢ્યું ને રામે લીધું હાથ, મૃગ મારવા રામ ચાલ્યા, સીતા મેલિયા છે લક્ષ્મણ સાથ રે, સમરુ બજરંગી.
સીતા મેલ્યા છે લક્ષ્મણ સાથ રે, સમરુ
પેલું બાણ રામે સીધાવ્યું ને લાગ્યું મૃગને શરીર. મરતા મર પોકાર્યો, દાજો દાજો ને લક્ષ્મણ વીર રે, સમરું બજરંગી.
દાજો દાજો ને લક્ષ્મણ વીર રે, સમરું બજરંગી.
સીતા કહે સાંભળો ને બોલાવે તમ વીર. લક્ષ્મણ કહે ખોટી વાત છે, કાંઈ કપટ જેવી વાત રે, સમરું બજરંગી.
કાંઈ કપટ જેવી વાત રે, સમરું બજરંગી.
કુડી મુજ પર તમ તણી ને તેમાં નહીં સંદેહ. જાણ્યા લક્ષ્મણ દેરિયા, જાણ્યા તમારા પાપ રે, સમરું બજરંગી. જાણ્યા જાણ્યા તમારા પાપ રે,
સમરું બજરંગી.
સીતાજીના વચન લાગ્યા હૃદય વચ્ચે ને લક્ષ્મણને ચડી રીસ. મઢીને ફરતી ચોકી મેલી, ત્યાંથી ને ચાલ્યા દિસરે, સમરું બજરંગી.
તો ત્યાંથી ને ચાલ્યા કેસરી, સમરું બજરંગી.
ધૂપ પડે ધરતી તપે ને જોગી ઊભો બાય. સત્ય પાડવાને કારણે ભિક્ષા આપો ને રામ કેરી નાર રે, સમરું બજરંગી.
ભિક્ષા આપો ને રામ કેરી નાર રે, સમરું બજરંગી.
આપી હોય તો આપો ને, નહીતર મુખે કહો ના. મને વાર થાય ઘણી, મારો સંગ કેદારનાથ જાય રે, સમરું બજરંગી.
મારો સંગ કેદારનાથ જાય રે, સમરું બજરંગી.
ઊંચી નડી આકાશ તણી ને નીચા સરોવર ઘાટ. સીતાને રાવણ હરી ગયો, પછી મઢીમાં ઉડે કાગરે, સમરું બજરંગી.
પછી માડીમાં ઉડે કાગરે, સમરું બજરંગી.
રાવણને જોઈને સીતા સતી ને ઘણો કરતા વિલાપ. નો કહેવાના વચન લક્ષ્મણને કીધા, માથે લીધો છે પાપનો ભાર રે, સમરું બજરંગી.
માથે લીધો છે પાપનો ભાર રે, સમરું બજરંગી.
સત્ય વચન સત્ય બાંધવ ને સત્ય ચાલણહાર. આગળ ગુરી મારી નો પહોંચી, મેં ગાણા ગયા તિરસ્કાર રે, સમરું બજરંગી.
મેં ઘણા ગયા તિરસ્કાર રે, સમરું બજરંગી.
નીચી બુદ્ધિ સ્ત્રી જાતની, ન કરે મનમાં વિચાર. આપણા સ્વાર્થને કારણે લીધો પુરુષને કરે કુહાર રે, સમરું બજરંગી.
તો પુરુષને કરે કુહાર રે, સમરું બજરંગી.
મૃગ મારી રામ આવ્યા ને આડો ઉતરો શ્રાપ, તો મારા સુગણ બાંધવા આજે વિપત જેવી વાત રે, સમરું બજરંગી.
આજે વિપત જેવી વાત રે, સમરું બજરંગી.
ધનુષ મેલા ઢુકડા ને બાણ મેલા બાય, ઓ મારા લક્ષ્મણ બાંધવા આજે વિપત જેવી વાત રે, સમરું બજરંગી.
આજે વિપત જેવી વાત રે, સમરું બજરંગી.
રામ કહે સુલક્ષણો ને સારા કરશું કામ, નો માર્યા મૃગલો નો રાખીશું કુળની નાર રે, સમરો બજરંગી.
નો રાખીશું કુળની નાર રે, સમરું બજરંગી.
રામ રૂવે લક્ષ્મણ રીઝે ને નો રોજો મારા વીર, બીજી પ્રણાવશું સુંદરી, એનું નામ ધરાવશું સીતા નાર રે, સમરું બજરંગી.
એનું નામ ધરાવશું સીતા નાર રે, સમરું બજરંગી.
જળ જળ કમળનો નીપજે ને વન વન ચંદનનો હોય, સીતા સતી એક છે એવા ઘેર ઘેર સીતાનો હોય રે, સમરું બજરંગી.
એવા ઘેર ઘેર સીતાનો હોય રે, સમરું બજરંગી.
રામ રૂવે લક્ષ્મણ રૂવે ને રૂવે વન પંખી જંસ, નો રૂવે હનુમાન એકલા, એને સીતા લાવાની ઘણી હામ રે, સમરું બજરંગી.
એને સીતા લાવાની ઘણી હામ રે, સમરું બજરંગી.
રામે બીડા આપ્યા ને હનુમાને લીધા હાથ, આજ્ઞા હોય તો ઉડીએ તેડી લઈ આવું સીતા માત રે, સમરું બજરંગી.
તેડી લઈ આવું સીતા માત રે, સમરું બજરંગી.
ત્યાંથી હનુમાન ઉડ્યા ને પડ્યા લંકાની માય, જોયા છો સોયટા જોઈ 52 બજાર રે, સમરું બજરંગી.
જોઈ જોઈ 52 બજાર રે, સમરૂ બજરંગી.
જોઈ રાવણની રાણીઓ ને જોયા રાવણના મેલ, જોઈ રાવણની મેડીયું, પછી
બેઠા તા વાડી માય રે, સમરૂ બજરંગી.
પછી
બેઠા તા વાડી માય રે, સમરૂ બજરંગી.
કેણે તમને મોકલા ને શું છે તમારું નામ?
આયા શું છે તમારે કામ રે, સમરૂ બજરંગી. આયા શું છે તમારે કામ રે, સમરૂ બજરંગી.
રામે અમને મોકલા ને હનુમાન મારું નામ,
મારે સુજ લેવાનું કામ રે, સમરૂ બજરંગી. મારે સુજ લેવાનું કામ રે, સમરૂ બજરંગી.
આગળ દરિયો જરે ભર્યો ને ત્યાં રાક્ષસનો ભય, સી રીતે તમે પોગ્યા
કેમાં પૂગી તમારી હામરે, સમરૂ બજરંગી. આ કેમાં પૂગી તમારી હામરે, સમરૂ બજરંગી.
સાત સમંદર સુકા કરો ને રાક્ષસ મારો ઉઠાય, આજ્ઞા હોય તો ઉડીએ
તેડી લઈ જાવ માતાજી ઘેર રે, સમરૂ બજરંગી. તેડી લઈ જાવ માતાજી ઘેર રે, સમરૂ બજરંગી.
લીલીવાડી સડી ઉજળ કરી ને લંકામાં લગાડી આય, અક્ષરજી કુંવર માર્યો
વાલે લંકામાં વરસાયો ખેડ રે, સમરૂ બજરંગી.
વાલે
લંકામાં વરસાયો ખેડ રે, સમરૂ બજરંગી.
ત્યાંથી હનુમાન
ઉડ્યા આવ્યા રામજીને પાસ, રામજીને સમાચાર આપ્યા, સુકુળ છે સીતા માતરે, સમરૂ બજરંગી. સુકુળ છે સીતા માતરે, સમરૂ બજરંગી.
ત્યાંથી રામજી ચાલ્યા ને લંકાની માય, પથ્થર કેરી પાર બાંધું
પેલા સેના ઉતારું પાર રે, સમરૂ બજરંગી. પેલા સેના ઉતારું પાર રે, સમરૂ બજરંગી.
લંકા ગઢમાં પોગ્યા ને
રાવણને થઈ જાણ, ઇન્દ્રજીત ઉદે સડ્યા, પછી લક્ષ્મણને મોરચા થાય રે, સમરૂ બજરંગી. પછી લક્ષ્મણને મોરચા થાય રે, સમરૂ બજરંગી.
સુખમાં સાંભળે સુંદરી ને દુઃખમાં સાંભળે રામ, વનમાં સાંભળે બાંધવો,
મારી ભાંગી છે જમણી પાય રે, સમરૂ બજરંગી.
મારી
ભાંગી છે જમણી પાય રે, સ્મરું બજરંગી.
લીલી હોય જો લીમડી ને શીતળ હોય જો સાઈ, જેના નાનપણમાં માત મરે એને સારે જસુનવા વાય રે, સ્મરું બજરંગી.
એને સારે જસુનવા વાય રે, સ્મરું બજરંગી.
રામે રાવણ માર્યો ને વિભીષણે સોંપ્યો રાજ, સીતા તેડી લાવ્યા, વાલે વર્તાયો જય જયકાર રે, સ્મરું બજરંગી.
વાલે વરસાયો જય જયકાર રે, સ્મરું બજરંગી.
અયોધ્યા રામ આવ્યા ને ગાદીએ બેઠા રામ, માતાજી વધાવ્યા ત્યાં તો પુષ્પની વૃષ્ટિ થાય રે, સ્મરું બજરંગી.
તો પુષ્પની વૃષ્ટિ થાય રે, સ્મરું બજરંગી.
ભાઈ શીખે ને સુણે સાંભળે ને હોય જો વ્રજમાં વાસ, નો કાંઈ નિંદા કરે એને બુદ્ધિ દેજો ભગવાન રે, સ્મરું બજરંગી.
એને બુદ્ધિ દેજો ભગવાન રે, સ્મરું બજરંગી.
બોલો પવન સુત હનુમાનની જય, રામચંદ્ર ભગવાનની જય, ભીડ ભજન મહાદેવની જય. આજના સત્સંગની
આપના હજી.